કૃષ્ણની વિચારધારા જેના જીવનમાં જન્મે એ વ્રજનો જય જયકાર થઈ જાય. આ વ્રજમાં પણ કૃષ્ણને બેસાડો, જય જયકાર થઈ જશે. ધના ભગતે કૃષ્ણને બેસાડ્યા હશે એટલે જય જયકાર થઈ ગયો છે. KRISHNA જેના હૃદયમાં પ્રગટે, પ્રેમ જેના હૃદયમાં પ્રગટે એનો જય જયકાર થાય. જય જયકાર કરાવવો હોય તો પ્રેમ પ્રગટ કરવો પડે. અને જેના જીવનમાં પ્રેમ પ્રગટ થાય, જ્યારથી ભગવાન તમે પ્રગટ થયા છો વ્રજનો જય જયકાર બોલાઈ ગયો છે. જય જયકાર ક્યારે થાય? વ્રજની આખી પ્રજા છે એ ધર્મમય બની ગઈ હતી. ધર્મ કી જય હો, ધર્મનો જય જય બોલે. જેના જીવનમાં ધર્મ આવે એનો જય જયકાર થાય. તમારા જીવનમાં ધર્મ લઈ આવવો હોય તો પ્રેમ ઊભો કરવો પડે. જ્યાં જ્યાં પ્રેમ ઊભો થયો ત્યાં ધર્મ આવી ગયો છે. જ્યારથી KRISHNA આવ્યા ત્યારે બધા ધર્મવાળા બની ગયા છે. આપણે એમ થાય કે સનાતન ધર્મ હિન્દુ ધર્મવાળા બની ગયા. ના ના, સ્વધર્મ, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. બધા પોતપોતાના ધર્મ બજાવવા માંડ્યા. કૃષ્ણનું પ્રાગટ્ય થાય, લોકો ધર્મ સમજવા માંડે. ગોવાળોને ધર્મ ખબર પડી ગઈ કે બે આંચળ ગાયોના વાછડાના છે, એને પીવડાવાય પછી દોરાય, એટલે ભગવાને વાછડાઓ છોડી નાખ્યા હતા. સતત કામ જ ન કરી રખાય, થોડુંક ભગવાનનું ભજન પણ કરાય.